ઊંઝા એપીએમસીમાં મસાલા પાકની મોટી આવક, જીરું વરિયાળીમાં આગ ઝરતી તેજીથી ખેડૂતો ખુશખુશાલ. ઊંઝા એપીએમસીમાં મસાલા પાકની સારી આવક આવી રહી છે. આજે એપીએમસીમાં જીરું વીસ હજાર બોરી તો વરિયાળીમાં પંદર હજાર બોરીની આવક આવી રહી છે. ઊંઝા એપીએમસીમાં ખરો તોલ, રોકડા નાણાં અને ઊંચો ભાવ ખેડૂતોને મળી રહ્યો છે, જેને લઈને ખાસ કરીને ગુજરાત ઉપરાંત સૌરાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાનમાંથી ખેડૂતો પોતાની મસાલા જણસ વેચવા આવી રહ્યા છે.
આ વખતે જીરું, વરિયાળી, રાઈ, મેથી, અજમો, આ બધી મસાલાની જે સીડ સ્પાઇસની આઇટમ છે એનું ઉત્પાદન ઘણું સારું હતું. પાક પણ સારો થયો છે. એના લીધે અત્યારે બજારમાં એની આવક પણ સારી થઈ રહી છે. જીરુમાં લગભગ નેવું લાખ બોરી આ કરતાં પણ વધારે ઉત્પાદન થયેલું છે. એના લીધે વચ્ચે ભાવ ઘટી અને લગભગ પિસ્તાલીસો રૂપિયા આજુબાજુ વીસ કિલોના થયા હતા, પણ અત્યારે ખેડૂત એ ભાવે વેચવા તૈયાર નથી, એટલે એ ભાવ પાછા એમાં હજાર એક રૂપિયા જેટલો વધારો થયો છે અને અત્યારે પંચાવનસો રૂપિયા આજુબાજુ જીરુનો વીસ કિલોનો ભાવ ચાલી રહ્યો છે. વરિયાળીમાં આ વખતે એમાં પણ લગભગ ઉત્પાદન ઘણું સારું હતું અને મોટા પાક હોવાને લીધે એના ભાવોમાં પણ સારો એવો ઘટાડો થયેલો છે. અત્યારે જે એવરેજ ક્વોલિટી વરિયાળી જે છે એ લગભગ પંદરસોથી બે હજારની વચ્ચે અને જે સારી આબુ રોડ ક્વોલિટીની જે વરિયાળી છે એનો ભાવ છ હજારથી સાત હજાર રૂપિયા વીસ કિલોનો. બીજા મસાલા પાકોમાં અહીંયા આગળ અજમાનું એક મોટું ઉત્પાદન ચાલુ થયું છે અને અજમો રોજે રોજ અત્યારે સિઝન ઓછી થઈ છતાં પણ ત્રણથી ચાર હજાર બોરી જેટલો અજમો આવે છે અને અજમાની નિર્યાત પણ સારી એવી થાય છે. સુવાની પણ આવક છે અને ધાણાની આવક હમણાંથી ઓછી થઈ છે, પણ સિઝનમાં તો દસ દસ હજાર બોરી જેટલા ધાણા આવતા હતા. હાલમાં એનું ઉત્પાદન સારું છે, એટલે એમાં પણ ખેડૂતોને ભાવ લગભગ એંસી રૂપિયા કિલો એટલે સોળસો રૂપિયાથી બે હજાર રૂપિયા સુધીના ભાવ મળે છે.
ખાસ કરીને જીરું વરિયાળીમાં કેટલી આવક નોંધાઈ રહી છે?
જીરુમાં અત્યારે વીસ હજાર બોરી આજુબાજુની આવક આવે છે. વરિયાળીમાં લગભગ દસથી પંદર હજાર બોરી.
ખાસ
એપીએમસી ઊંઝાએ જે ઉત્પાદન કરતા વિસ્તારો કહીએ તો સૌરાષ્ટ્ર, કચ્છ, સુરેન્દ્રનગર અને રાજસ્થાનના ભાગોમાં જઈ અને ખૂબ જ પ્રચાર પ્રસાર કરવાથી ખેડૂતોને અહીંયા સારા ભાવો મળે એ પ્રમાણે એમને અવગત કર્યા છે. એના લીધે અત્યારે આવક પણ બહુ સારી થઈ રહી છે.
ખરો તોલ રોકડા.
એ તો એપીએમસીનો સિદ્ધાંત જ છે કે અહીંયા આગળ જે ગમે તેટલો માલ આવ્યો તો સેમ ડે એનો નિકાસ ઉકેલ થઈ જાય છે અને સેમ ડે ખેડૂતને એના સાચા તોલ પ્રમાણે પારદર્શક વેપાર થાય છે અને સેમ ડે એને પેમેન્ટ મળી જાય છે.